હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ડાકોરના ગોટા. તો હવેથી તમારે ડાકોર જવાની જરૂર નહીં પડે. તમે ડાકોરમાં મળતા ગોટા ઘરે સરળતાથી બનાવી શકશો. અને જે લોકોને ગોટા ખાવા ખૂબ જ પસંદ છે ને, તેને તો આ રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો ડાકોરમાં મળતા ગોટા માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. અને આપણે ઘરે જ ડાકોરના ગોટા બનાવીએ છીએ તો ગોટાનો મસાલો તો બનાવવો જ પડે, અને તે પણ ઘરના જ મસાલામાંથી. તો સૌથી પહેલાં લઈશું એક પેન અને પેનમાં લઈશું એક ચમચી જીરું, સાથે જ લઈશું એક ચમચી વરિયાળી, સાથે જ લઈશું મરી. તો નંગમાં જોવા જઈએ તો મેં અહીંયા દસથી બાર નંગ મરી લીધા છે. સાથે જ લઈશું અડધી ચમચી સૂકા ધાણા, સાથે જ લઈશું એક તજનો ટુકડો, સાથે જ લઈશું બે પાંદડી બાદિયાની, સાથે લઈશું ત્રણથી ચાર લવિંગ. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. તો આ બધા જ મસાલામાંથી એકદમ સરસ મજાની સ્મેલ આવવા લાગે અને બધા જ મસાલાનો કલર થોડોક બદલાય ને ત્યાં સુધી તમારે બધા જ મસાલાને શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આની અંદર આપણે જે મસાલા એડ કર્યા છે ને તેનાથી સ્મેલ તો સરસ આવશે જ, પણ આનાથી આ ગોટા ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને ખાસ કરીને આમાં આપણે બાદિયાની પાંદડી એડ કરી છે ને તેનાથી તો સ્મેલ ખૂબ જ સરસ આવે છે. તો મારે લગભગ એક મિનિટનો સમય લાગ્યો છે અને તમે જોયું ને બધા જ મસાલાનો કલર થોડોક બદલાઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ. હવે એક બાઉલ લઈ આ બધા જ મસાલાને બાઉલમાં કાઢી ઠંડા થવા દઈશું. તો ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. હવે એ જ પેનમાં લઈશું એક કપ ચણાની દાળ. તો દાળને મેં કોરા કપડાથી લૂછીને સાફ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, દાળને તમારે બિલકુલ પલાળવાની નથી, કોરી જ લૂછી લેવાની છે. તો ઘણા લોકો બહારથી તૈયાર લોટ લાવીને પછી ગોટા બનાવતા હોય છે, પણ આજે આપણે ઘરની જ વસ્તુઓનો ઉપયોગ કરીને પછી ગોટા બનાવીશું અને આ ગોટા ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચણાની દાળનો કલર થોડોક બદલાઈ જાય અને દાળ શેકાવાની સ્મેલ આવવા લાગે ત્યાં સુધી ચણાની દાળને તમારે શેકી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમારે દાળ શેકવામાં લગભગ બેથી ત્રણ મિનિટનો સમય લાગશે. તો આ જુઓ, દાળનો કલર થોડોક બદલાઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આ ચણાની દાળને ઠંડી થવા દઈશું.
હવે લઈશું એક મિક્સર જાર અને ઠંડા કરેલા બધા જ મસાલાને મિક્સર જારમાં એડ કરી લઈશું. અને તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે કોઈ મસાલા કે પછી દાળ ક્રશ કરો ને ત્યારે તમારે મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પછી જ ક્રશ કરવાનું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી મસાલાને ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મેં બધા જ મસાલાને થોડું કકરું રહે ને તે રીતનું ક્રશ કરી લીધું છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં લઈશું ઠંડી કરેલી ચણાની દાળ. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરી થોડું કકરું રહે ને તે રીતનું ક્રશ કરી લઈશું. તો આ જુઓ, તમારે આ રીતનું થોડું કણીવાળું રહે ને તે રીતનું ક્રશ કરી લેવાનું છે. હવે આને એ જ બાઉલમાં કાઢી લઈશું જેમાં આપણે ક્રશ કરેલા મસાલા એડ કર્યા છે. હવે આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર મસાલા કરી લઈએ. હવે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું અડધી ચમચી હળદર, સાથે જ એડ કરીશું એક ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડા ધાણા, સાથે જ એડ કરીશું થોડી મેથી. તો ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળો પૂરો થવાની તૈયારીમાં જ છે અને જ્યાં સુધી મેથી મળે છે ત્યાં સુધી મેથી તો ખાઈ જ લેવી જોઈએ. તો તમારું શું કહેવું છે? અને આમ પણ મેથી આપણી હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે. સાથે જ એડ કરીશું બે ચમચી દરેલી ખાંડ. હવે આ બધી જ વસ્તુને કરીશું સારી રીતે મિક્સ. તો ફ્રેન્ડ્સ, જે લોકો ગોટાના દીવાના છે ને તેને તો આ રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે. અને ઘણીવાર કેવું થાય છે કે કોઈક મેથીના ગોટાનું નામ લઈ લે ને તો આપણને તરત જ મોંમાં પાણી આવી જતું હોય છે. તો બસ હવેથી તમે પણ ઘરે જ ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા મેથીના ગોટા બનાવી શકશો. હવે મોયણ માટે એડ કરીશું બે ચમચા જેટલું તેલ, સાથે જ એડ કરીશું ચપટી ખાવાનો સોડા. તો ફ્રેન્ડ્સ, ખાવાનો સોડા વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું બે ચમચી સફેદ તલ, સાથે જ એડ કરીશું એકથી બે ચમચી દહીં. તો દહીં થોડું ખાટું હોય ને તેવું જ તમારે લેવાનું. હવે આ બધી જ વસ્તુને દહીં સાથે કરીશું સારી રીતે મિક્સ. તો ફ્રેન્ડ્સ, તમને ચમચાથી મિક્સ કરતા ના ફાવે ને તો તમે હાથથી પણ મિક્સ કરી શકો છો, કંઈ જ વાંધો નથી. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આની અંદર થોડું થોડું દૂધ એડ કરી લોટને બરાબર મિક્સ કરતા જઈશું અને ગોટાનું બેટર તૈયાર કરી લઈશું. આનાથી આ ગોટા અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. અને બેટર તમારે કેવું રાખવાનું છે ને તે પણ હું તમને બતાવું છું.
તો તમારે આ રીતે દૂધ એડ કરી બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. તો પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને ગોટાનું બેટર એકદમ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમારે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે એડ કરીશું એક ચમચી આદુ મરચાંની પેસ્ટ. તો તમે આ બેટરને ઢીલું પણ રાખી શકો છો, પણ જેને ગોટા બનાવતા નથી ફાવતા ને તેને હું આજે સિમ્પલ ટ્રીક બતાવું છું. તો તમારે શું કરવાનું કે સૌથી પહેલાં હાથમાં થોડું તેલ લઈ આ રીતે બંને હાથમાં લગાવી લેવાનું અને પછી હાથમાં થોડું થોડું બેટર લઈ આ રીતે નાના નાના બોલ્સ બનાવી લઈશું. તો તમે આ બોલ્સને નાના કે પછી મોટી સાઇઝના પણ બનાવી શકો છો, તે તમારી ચોઈસ છે. તો બસ આ જ રીતે હું બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશ. હવે લઈશું એક પેન અને પેનમાં મેં તળવા માટે પહેલેથી તેલ લઈ લીધું છે. તો તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ વધારે ગરમ નથી કરવાનું, એટલે કે જ્યારે પણ આપણે ગોટા તળવાના હોય ને ત્યારે વધારે તેલ ગરમ ન હોવું જોઈએ. નહીં તો શું થશે કે તેલ જો વધારે ગરમ હશે ને તો ગોટા બહારથી તરત જ ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી ગોટા કાચા રહેશે. હવે તૈયાર કરેલા બોલ્સને એક એક કરી તેલમાં મૂકતા જઈશું અને ગોટાને તળી લઈશું. તો ગોટાનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ગોટાને તળી લેવાના છે. તો જ્યારે પણ તમે ગોટા તળો ને ત્યારે તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. આનાથી શું થશે, ગોટા અંદર સુધી ખૂબ જ સરસ રીતે ચડી જશે અને તમને આ ડાકોરના ગોટા ખાવાની મજા આવી જશે. તો આ જુઓ, ગોટાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે ડાકોરમાં મળે તેવા ખૂબ જ ટેસ્ટી અને અંદરથી એકદમ સોફ્ટ એવા ડાકોરના ગોટા. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ ડાકોરના ગોટા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.